ભાઈ, આખું ગુજરાત ફરી લેશો ને તોય તમને આવી ઓફર ક્યાંય મળશે નહીં. જોઈ લો, ટુક્કલ ફ્રી. આ પીપુડા છે ને ભાઈ, એ તમને ફ્રી. આ એક કોરી પતંગ ફ્રી, ગુંદરપટ્ટી કહેવાય એ બી ફ્રી. પછી આ ટોટા ટોટા કહેવાય ને આંગળીઓમાં પહેરવાના, એ બી ફ્રી. આ સેલો ટેપ છે અને પેલી ડોક્ટર પટ્ટી હતી એ બી ફ્રી. કઈ વસ્તુ ખરીદવાની મયંકભાઈ, બોલો ખાલી?
ખાલી એક ફિરકી જોડે બધું ફ્રી આપી દે.
બધા ખુશ થઈ જશે ભાઈ. આવી ઓફર છે ને, શોધી શોધીને થાકી જશો ને તોય તમને ક્યાંય મળશે નહીં. પૂરેપૂરી ગેરંટી વાળી કિનાર બાજરી પતંગના ઓર્ડર લેવામાં આવે છે. સાહેબ, શું નામ છે તમારું?
ધર્મેશ સોલંકી.
અચ્છા, તો અહીંયા શું લેવા આવ્યા હતા તમે?
પતંગને દોરી.
પતંગને દોરી. એટલે શું લીધું તમે? ગિફ્ટ મળી કે ના મળી?
ખાલી દોરી લીધી, એમાં પતંગને બધું ગિફ્ટમાં આવ્યું.
ખાલી દોરી લીધી અને પતંગ ને બધું ગિફ્ટ?
પતંગ ગિફ્ટમાં, પીપુલા ગિફ્ટમાં, ગુંદરપટ્ટી ગિફ્ટમાં.
શું વાત છે!
બોલો ને યાર.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, શું શું કરો ભાઈ?
બોલો બોલો સોડાભાઈ.
આ શું કરો?
બે યાર, પતંગ કપાઈ ગયો, આપણે ફિરકી લપેટી છે, નાખી છે, તો કેવી રીતના લપેટવાની?
પણ આ રીતના લપેટવાની હોય ભાઈ? હવે ઇન્ડિયામાં પહેલી વાર છે ને આપણા જોડે ઓટોમેટિક ફિરકી આવી ગઈ છે. કેવી ખબર હે?
શું વાત કરો છો?
ખાલી આ સ્વિચ દબાવો ને એટલે વીંટાઈ જાય.
ઓહો, જબરું લાયા તમે યાર.
સ્વિચ સ્વિચ બંધ કરો એટલે બંધ થાય. ઇન્ડિયા ઇન્ડિયામાં પહેલી વાર ભાઈ.
દબાવો દબાવો તો
આ થાકી જવાના ધંધા બંધ કરો લે. આ જો, આ ખાલી એક હાથે કરો તો ચાલી જાય
દબાવો તો. શું વાત કરો છો? કઈ
અને બધાને પોસાય એટલા બજેટમાં આવે ભાઈ.
ક્યાં મળે છે?
આ તો મયંકભાઈના ત્યાં આવી જાઓ. તમે પૂછીએ અને બતાવીએ તમને. ચલો, આવો આવો ફટાફટ.
જો ફટાફટ અંદર આવી જાઓ, આપણે બતાવીએ. જો ભાઈ, આપણે આવી ગયા છે મયંકભાઈ ને ત્યાં. સોડાભાઈ, શું લાયા, શું લાયા?
આવો આવો ભાઈ, આવો જલ્દી. ખાલી એક ફિરકી લેશો ને, એક ફિરકી તો આખા ધાબુ સાફ કરી નાખશો એવી ગેરંટી વાળી ફિરકી અહીંયા તમને મળશે.
બરાબર, શું વાત કરો છો?
જોઈ લો ભાઈ, શિવમ છે. બીજી કઈ કઈ મળશે ભાઈ?
વિશાલ છે,
આ વિશાલ છે ભાઈ, જોઈ લો, શિવમ છે, વિશાલ છે, યોદ્ધા ભાઈ, યોદ્ધા.
યોદ્ધા છે,
યોદ્ધા ઓરિજિનલ સુરતી માનજો
આ જો ઉચકાય ને. અરે ઓરિજિનલ એટલે કેવું ના પડે ભાઈ આમાં તમારે.
ભાઈ, લખેલું તો ઓરિજિનલ સુરતી માનજો છો.
જોઈ લો, ઓરિજિનલ સુરતી માનજો.
ભાઈ મહેશ નરેશ.
ગ્રાહકનો સંતોષ એ જ અમારો ધ્યેય ભાઈ, બરોબર?
વાહ વાહ.
આ જો, આ ઉપરાંત ભાઈ અહીંયા આગળ એટલી બધી વેરાયટી છે ને,
જો ભાઈ, મહેશ નરેશ, શું વાત છે? કનોડિયા, નરેશ કનોડિયાની ફિરકી આવી ગઈ છે.
કાલુપુર ને, હા, આપણે કાલુપુર, જમાલપુર ને એ બધું, રાયપુર ને બધું ઘણા લોકો જતા હોય છે ને ત્યાં આગળ તો શું છે કે ભાઈ બહુ ભીડ હોય છે અને લેવામાં તકલીફ પડતી હોય છે. અહીંયા આવશો ને એટલે તમને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં રિઝનેબલ પ્રાઇસમાં તો મળશે જ, પણ વેરાયટી બી એટલી જ મળશે. જુઓ તમે, આ પાસે યોદ્ધા, યોદ્ધા નવ તાર ભાઈ.
આ શું લાયા નવું પાછા? શું વાત છે? યોદ્ધા
હો ભાઈ, ધાર ધાર માંજો ભાઈ, જેવો તેવો ને જોઈ લો, લખેલું છે ધાર ધાર માંજો.
નવ તારની, બરાબર છે.
ભૂક્કા બોલાવી દે ભાઈ. શિવમ સુરતી માંજો ભાઈ.
સુરતી માંજો બી એ ડબલ્યુ શું છે આ?
પછી આ બધી સિરીઝ લખી લે, black and white, black
black and white છે, black and white.
Black and white.
and white ભાઈ જોઈ લો, બ્લેક એન્ડ વ્હાઇટ આવશે, અલગ અલગ કલર. સત્ર સતરંગી જોઈતી હશે તો બી મળી જશે, પ્લેન જોઈતી હશે તો બી મળી જશે. તમે ધાર્યા નહીં હોય ને એવા કલર અહીંયા તમને મળી જશે. જો
બરાબર છે. અને આની જોડે શું મળવાનું છે ફ્રીમાં?
આની જોડે છે ને તમને વિશ્વાસ નહીં થાય કે એક કોળી પતંગ તદ્દન ફ્રી, આ પીપુડા ફ્રી, ગુંદરપટ્ટી ફ્રી, બધું ફ્રી ભાઈ.
શું વાત કરો છો,
લઈ જાઓ, લઈ જાઓ, અરે લઈ જાઓ ભાઈ, ધંધો નહીં કરો, આપી દેવાનું કસ્ટમરને ફ્રીમાં આલવાનું છે.
આટલું બધું ફ્રી?
જોઈ લો. અને થોડી વાર પહેલા તમને ઓટોમેટિક ફિરકી બતાવી ને એ બી તમને બતાવી દઈએ, બતાવી દઈએ, ફરી બતાવીએ.
એ ફરીથી બતાવી દો ઓટોમેટિક.
અને આ બધા નાના નાના પીપુડા તો તમને મળવાના છે.
બતાવો બતાવો.
જોઈ લો.
આ બધું ફ્રીમાં?
અરે ભાઈ ફ્રી ફ્રી લઈ જાઓ ભાઈ. આ મયંકભાઈ છે ને ભાઈ, બધાને ખુશ કરે છે.
હા,
દર તહેવારે દર પ્રસંગે કંઈક ને કંઈક નવું લાવે છે કસ્ટમર માટે, અને ભાઈ બધાને ખુશ કરી નાખે છે. જે બી કસ્ટમર અહીંયા આવે ને, આ પીપોડું તો ફ્રી આપી દેશે.
એટલે દોરી સાથે પીપુડું ફ્રી એમ છે ને? ક્યાં એક રહી
ગુંદરપટ્ટી, પીપોડા, આ હાથ કપાય ના એનું ધ્યાન રાખે છે ભાઈ, એટલે તમારે જોવું નહીં પડે. જોઈ લો, આ મોદીજી વાળી ફિરકી બી લઈ જાઓ, એટલી બધી વેરાયટી મળશે. ને આંગળીઓમાં ગોલ્ડ બ્લેડ કટર ભાઈ, બ્લેડ ધાર વાળી, એટલે કે એક અંગાત દસ પેજ કાપે એની ગેરંટી. કેટલી? એક અંગાત દસ, એના વગર ઉતરશે નહીં પતંગ ભાઈ.
દસ પેજ.
અહીંયા આવું જોઈએ એટલે તમને ખબર પડશે.
બરાબર,
જોઈ લો, આ બધી આ બધી વીસ વીસ ત્રીસ ત્રીસ રૂપિયાનું મળે બહાર, પણ અહીંયા તમને ને ખરીદી કરશો એટલે મળશે, ખરીદી કરશો ને એની અંગાત આપી દેશે.
રિઝનેબલ પ્રાઇસમાં.
હા હા, અમુક ખરીદી કરશો એટલે તમને મળી જશે આ ફ્રીમાં.
ઓહો,
જોઈ લો, થોડી વાર પહેલા તમને લાઈવ ડેમો બતાવ્યો બહાર, અહીંયા બતાવી દઈએ. જોઈ લો, હવે તમે આમ આમ ને આમ આમ કરતા થાક લાગી જાય ભાઈ. ઇન્ડિયામાં પહેલી વાર છે ને તમારા માટે આ મયંકભાઈ લઈને આવ્યા છે. જોઈ લો, ખાલી આ સ્વિચ દબાવો એટલે ચાલુ થઈ જાય, બરોબર? અને સ્વિચ છોડો એટલે બંધ.
જોરદાર લાયા પણ આ
વીંટવા માટે બી હવે આમ આમ કરવાની જરૂર નહીં કે આમ આમ કરવાની જરૂર નહીં, કોઈને કહેવાનું કે ભાઈ વીંટી નાખ એવું કહેવાની તમારે જરૂર નહીં પડે, એવી ફિરકી છે. જો જોઈ લો ભાઈ, બધાને પોસાય ને એવા ભાવમાં છે, બરોબર? હમણાં તમને પતંગ બી બતાવી, ભાઈ પતંગ લાવો કોળી, ફટાફટ પતંગ લાવો. અને હા જો, હવે ઘણા લોકોને પતંગ ચગાવવા તો ગમતા હોય પણ કિનાર બાંધવી ગમતી નહીં હોતી, એના માટે છે ને કિનાર બાંધેલી પતંગ છે. એડવાન્સમાં તમને ઓર્ડર લેશે ભાઈ.
મળી જશે.
ઉપર ઉપર નંબર આવતો હશે ત્યાંથી તમે ડાયરેક્ટ ઓર્ડર કરાવી શકો છો. જોઈ લો, એક ફિરકી લો અને એક કોળી પતંગ ફ્રી. શું ફ્રી? જોઈ લો, લો લઈ જાઓ, લઈ જાઓ, ફ્રી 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 ફ્રી.
એ કોણિયા છે અત્યારે હાલે.
એક
કોણિયા બતાવી દે, બતાવી દે. ત્યાં ત્યાં અંદર જ આવે, રહેવા દે. ત્યાં અંદર જ.
કિનાર બાંધેલા બી મળશે ને કિનાર વગરના બી મળશે, તમારે બે પ્રકારના મળશે. નાના મોટા તમારી હાઈટ જેટલા હશે ને એટલા બી મળી જશે ભાઈ.
વોટ્સઅપ કરો સાહેબ.
એવું નહીં કે ખાલી આ નાના
આ લાયા લાયા, આ મોટો પતંગ લાયા જો.
જોઈ લો, સૌથી મોટો પતંગ બતાવીએ તમને,
વોટ્સઅપ કરો એટલે આવી જશે.
બરોબર? બતાવજો ભાઈ, મારે પબ્લિકને ખબર પડી જોઈએ કે મોટો પતંગ એટલે મોટો પતંગ. પાંચ ફૂટ જોઈ લો,
ભાઈ
ખાલી મોટો કેટલો હોય જો, માળા ઢંકાઈ જાય.
હમણાં આલી સાતસો વાળી બીજી
સત્તરસો
જોઈ લો ભાઈ,
ત્રણ પડી આ
કેટલો મોટો છે ભાઈ આ?
જોરદાર.
આ તો ખાલી નાનો છે, આના કરતા મોટા પતંગો છે હો ભાઈ. ઓર્ડર લેવામાં આવશે એડવાન્સમાં. નૈયા સિઝનેબલમાં જ મળે, ઈસનપુર બ્રિજના છેડે. કોન્ટેક્ટ નંબર ને લોકેશન ઉપર આવે છે. ફટાફટ વિઝિટ કરી લો અને આ વિડીયોને બીજાને બી શેર કરી દો, કેમ કે આવી ઓફર છે ને ફક્ત અહીંયા જ મળશે, બીજે ક્યાંય તમને મળશે નહીં. ચલો ત્યારે પહોંચી જજો ફટાફટ.
જો ભયંકર સ્ટોક છે ભાઈ, પહોંચી જ જજો.
સ્ટોક જો ખાલી, સ્ટોક ખાલી જો ભાઈ. સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે આપણા જે આપણો જે વિડીયો સ્પેશિયલ જોઈને આવે ને એના માટે. આ ગુંદરપટ્ટી છે, પછી હાથે પહેરવાના જે પેલા કહેવાય ને ફિંગર, એ પણ તમને ફ્રી મળી જશે. આ ટુક્કલ કહેવાય એ પણ તમને ફ્રી મળી જશે. અને ફિરકી અંગાત એક કોડી પતંગ તો ફ્રી ફ્રી ને ફ્રી. અત્યારે મોસ્ટ ટ્રેન્ડિંગમાં ચાલતી વસ્તુ એક આ સ્વીચ દબાવવાનો ચાલે, બરોબર ભાઈ? જોઈ લો, હવે વીટવા બીટવાની જરૂર નહીં પડે. તો ફટાફટ લોકેશન ઉપર આવે છે. આ વિડીયોને દસ લોકોને મિનિમમ શેર કરો અને આ બધી વસ્તુ ફ્રીમાં લઈ જાઓ ભાઈ. ચલો, ફ્રી બે ફ્રી.
જો
ધર્મેશ સોલંકી.
અચ્છા, તો અહીંયા શું લેવા આવ્યા હતા તમે?
પતંગને દોરી.
પતંગને દોરી એટલે શું લીધું તમે? ગિફ્ટ મળી કે ના મળી?
ખાલી દોરી લીધી, એમાં પતંગને બધું ગિફ્ટમાં આવ્યું.
ખાલી દોરી લીધી અને પતંગ ને બધું ગિફ્ટ,
પતંગ ગિફ્ટમાં, પીપુલા ગિફ્ટમાં, ગુંદરપટ્ટી ગિફ્ટમાં.
શું વાત છે!
બોલો ને યાર, આના જેવું ક્યાં મળે?
જોઈ લો ભાઈ, પતંગ બી જુઓ ભાઈ, આવી તો એવી ક્વોલિટી ના નહીં પા ચાંદાર પતંગ. હા હા, જુઓ એમાં અલગ અલગ વેરાયટી. ખુશ ને?
એકદમ જોરદાર.
રિકમેન્ડેડ કર્યા જેવો છે ને પ્લેસ?
અરે આના જેવી કોઈ જગ્યા જ નહીં.
શું વાત છે! અને કેટલા વર્ષથી તમે લઈ જાઓ છો?
લગભગ દસ વર્ષ થઈ ગયા.
દસ વર્ષથી લઈ જાઓ છો?
યસ.
ઓહો ભાઈ, જોરદાર. બાકી.
બીજી ફિરકી ક્યાં ગઈ?